જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? Good morning. હવે સવાર પડી ગઈ છે, હવે બ્રશ બ્રશ કરી દીધું છે, હવે ચા નાસ્તો કરી લઈશું. બ્લોગમાં બન્યા રહેજો. જયરાજ, જયરાજ, આપણે શું બનાવ્યું? શું બનાવ્યું? રોટલી બનાવી કે રોટલા? હેલે, આ સાઈડ ચા તૈયાર પડી છે અને રોટલા, બાજરીના રોટલા બનાવ્યા અત્યારમાં વહેલા નાસ્તા માટે. તો આપણે ચા નાસ્તો કરી લઈશું, પછી આગળનો વ્લોગ બનાવીશું. તો વ્લોગમાં તમે બનાવી રહેજો મિત્રો. મિત્રો, આપણે હવે ચા પાણી કરીને ડેરીએ દૂધ ભરાવા આવી ગયા છીએ ગામમાં, તમે જોઈ લો. જય માતાજી મિત્રો, આપણે હવે ખેતરમાં હેડ્યા છીએ ચાર વાટવા. આ છે અમારા પોપટલાલ અને એમને ચેનલ બનાવી. કી ચેનલ બનાવી આપણે?
રાજા ચેહરવાળા.
રાજા ચેહરવાળા એમને ચેનલ બનાવી છે હમણાં નવી, 5 સબસ્ક્રાઈબર છે અને ચેહર માતાનો ફોટો લગાવેલો છે. તો તમે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ અમારા પોપટલાલને સપોર્ટ કરજો.
જય માતાજી.
બોલો સચિનભાઈ, તમારે કોઈ કહેવું છે? આપણે મકાઈ વાવી હતી તે હવે આવડી આવડી થઈ ગઈ છે, 10 દાડા થયા હતા વાય. અને આ છે ભેંસે માટે ખવડાવવાનું ઘાસ ચારો ભૂથો. અને મિત્રો, આપણી ચેનલમાં હમણાંથી વ્લોગ બનાવવાનું બંધ હતું, પણ હવે શોર્ટ વિડીયો પણ આવશે અને વ્લોગ પણ કાયમી માટે ચાલુ રહે. કાલથી રેગ્યુલર વ્લોગ આવવા મળશે આપણા. બોલો, કોઈ કેવું છે અર્જુનભાઈ તમારે? કોક તો બોલો યાર, આ વરસાદ વિશે કોઈક કો. હા,
આ વરસાદ કોઈ ઉજવા દેતો નહીં અમન તો.
હા, પછી બોલો પોપટલાલ બીજું.
શું કરવાના? અંબાલાલ કેટલી આગાહી કરે.
તમારા સચિનભાઈ કેમ લે બે જણા બોબડા ગુડિયા આવી યાર?
બીજું કશું કહેવું નહીં, પણ ભેનું કરે ને એટલે ગમતું નહીં અમને.
મિત્રો, આપણે ચાર બાર વાટી લેવું, પછી વ્લોગ બનાવીશું, તો વ્લોગમાં બને રહેજો. જય માતાજી. અને મિત્રો, આપણા ઝેણા ચકડા વ્લોગર આવી રહ્યા છે, જયદીપસિંહ વાઘેલા. બોલો જયદીપસિંહ, તમારે કોઈ કેવું છે?
લાઈક.
અને એમની યુટ્યુબમાં ચેનલ છે એક, શું નામ છે આપણી ચેનલનું?
રાજા ચહરવાળા.
હા, રાજા ચેહરવાળા. કેટલા સબસ્ક્રાઈબર થયા?
4.
4 સબસ્ક્રાઈબર થયા મિત્રો. એ ચેનલને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જેના યુટ્યુબર છે પણ વિડીયા સારા બનાવે છે. બોલો, બીજું કંઈ કેવું હોય?
જય માતાજી.
એ વાત. મિત્રો, આપણે ખેતરમાં ચાર વાટતા હતા અને ચા લઈને આવ્યા છીએ અમારા કાળુબા. આ જુઓ ચા, હાલ આપણે પીને બેઠા છીએ. તમારે નહીં પીવી પોપટલાલ? તમારે? બોલો કાળુબા, તમારે કોઈ કેવું હે?
બરાબર. જય માતાજી મિત્રો, આપણા વિક્રમસિંહ ચાર વાઢે છે, એમના માટે ચા લઈને આવ્યા. આપણે ચા પાણી કરી લીધા છે એમને. હવે આગળ ફેર રનિંગ ચાલુ થાય ચાર વાઢવાનું. ઘરે કોઈ હ નહીં, બધા ગામડે ગયા છે. ચાલુ રાખજો.
મિત્રો, આપણે હવે સાર વાટીને ઘેર આવી ગયા હા. 4-5 પારા જેવી ચાર લાયા છે. અને જો આ ખડું બનાવવાનું છે, ત્યાં રેત પડીને એ હરખી ફેદીને ખડું બનાવવાનું છે. તો તમે વ્લોગમાં બને રહેજો, આગળનો વ્લોગ તમને દેખાડીશું. ત્યાં સુધી વ્લોગમાં બને રહેજો. મિત્રો, આપણે હવે જમવા માટે આવી ગયા ઘેર. તો જમવામાં શું બનાવ્યું એ તમને દેખાડી દઉં. આ છે બાજરીના રોટલા, બાજરીના રોટલા બનાવ્યા છે. પછી આ દહીં છે અને આ છે ફુલાવર રીંગણનું શાક મિક્સ. મિત્રો, આપણે હવે જમી લઈશું, પછી આગળ વ્લોગ બનાવીશું, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. બોલો આરુભાઈ, તમારે કોઈ કહેવું છે?
હેલો ગાઈસ મિત્રો, તો મારા પપ્પા હવે કામ કરીને આવ્યા છે ને, એટલે તે હવે ખાવા બેસ છે અને ખાઈને પછી ઊંઘીને પછી ઉઠીને થોડું જે કામ બાજુ છે ને એ કરશે મિત્રો.
હા, અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો કહો.
અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
અને બને એટલું સપોર્ટ કરતા રહેજો.
બને એટલું સપોર્ટ કરતા રહેજો મિત્રો.
મિત્રો, આપણે ખડું બડું રેડી થઈ ગયું અને ચા બા પી અને આપણે ભેંસોને અને પાડાને બધાને પોણી બોણી પાઈ દીધું છે. અને આ જે થોડુંક બાથરૂમનું કામકાજ બાકી હતું, ઉપર પાણી જતું હતું, એ કમ્પ્લીટ કરી દીધું છે. હા, પ્લાસ્ટર ચાલે છે.
હવે થઈ ગયું કોમકાજ. હવે હું કોમ હતું કો મિત્રો? તો આપણે હવે બધું કામ પતી ગયું છે અને ભેંસો દોવાનું ચાલુ છે, પછી દૂધ લઈને જવાનું છે. અને આપણે હાલ જવાનું છે, એક ભાઈબંધના ચેનનો ઓકળો તૂટી ગયેલો છે, કાલનું બાઇક પડ્યું છે, તો આપણે થોડુંક રિપેરિંગ કામ આપણને ફાવે છે બધું. આપણે પહેલાં ગેરેજ હતી, તે અત્યારે જઈ અને એના બાઇકની ચેનનો ઓકળો કમ્પ્લીટ કરીએ. વ્લોગમાં બને રહેજો, તમને દેખાડું. મિત્રો, આપણો બાઇક રેડી કરવા આવી ગયા છીએ, વ્લોગમાં બને. મિત્રો, આપણે હવે બધું કામ પતી ગયું છે અને આપણે દૂધ લઈને હેડ્યા છે. જો આપણું આ બાઇક છે, આ દૂધની બરણી લઈને હેડ્યા દૂધ ભરાવા ડેરીએ. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી મિત્રો.